આજે ઓખા મંડળમાં આવેલી મુખ્ય બે કંપનીઓ આરએસપીએલ ઘડી અને ટાટા કંપની દ્વારા જે પોલ્યુશન ફેલાવવામાં આવે છે અને જેને પોલ્યુશન અટકાવવાની જવાબદારી છે એવા પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, આ ત્રણેયની વિરુદ્ધમાં પ્રાંત અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને હારે હારે અનેક રજૂઆતો છતાં તંત્ર જાગતું ન હોવાથી એક આશ્ચર્યજનક કાર્યક્રમ, જેમાં સરકારશ્રીની એક છબી રાખી અને એને ચારે બાજુ ભૂંગળા વગાડી, શંખ વગાડી, થાળી વાટકા વગાડી, તાળી વગાડી અને કુંભકર્ણ નિંદ્રાધીન તંત્રને જગાડવાનો એક આશ્ચર્યજનક કાર્યક્રમ સાથે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રની અંદર અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે જે રીતે ઘડી કંપની અને ટાટા કંપની જે કેમિકલ કચરો દરિયામાં નાખી અને દરિયાઈ જીવસૃષ્ટિને ખતમ કરી રહી છે, એને એ દરિયાઈ જીવસૃષ્ટિને બચાવવામાં આવે અને દરિયામાં ઠાલવવામાં આવતો કેમિકલ કચરાને અટકાવવામાં આવે.